સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું સુખડેની રેસિપી જે પરફેક્ટ માપ સાથે આપણે બનાવીને તૈયાર કરીશું અને એકદમ પોચી બનશે જે દાંત વગરના હોય એ પણ સરસ રીતે ચાવી ચાવીને ખાઈ શકશે તો આ રીતે એકવાર પરફેક્ટ માપ સાથે જરૂર છે ટ્રાય કરજો તો ચાલો સુખડી બનાવવાની શરૂઆત કરી લઈએ સુખડી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ એટલે કે અડધી વાટકી મેં ઘી લઈ લીધું છે ને એ જ વાટકીના માપથી મેં અડધી વાટકી ગોળ લઈ લીધો છે ગોળને આપણે છોલીને એડ કરવાનો છે જેથી કરીને એની કણીઓ ના રહે અને ગોળ આપણે સરસ રીતે નાખતાની સાથે જ ઓગળી જાય તો અહીંયા જેટલું ઘી લીધું છે એનું એટલો જ માપથી આપણે ગોળ લીધો છે ને જેટલું ઘી લીધું છે એનું ડબલ આપણે અહીંયા મેં ઝીણો રોટલીનો લોટ આવે એ લઈ લીધો છે અહીંયા હું ઝીણા લોટની બનાવું છું તો અહીંયા મેં એક વાટકી લોટ લઈ લીધો છે તો અહીંયા તમે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી શકો છો તો અહીંયા આ રીતે પરફેક્ટ માપ સાથે સુખડી બનાવશો ને તો તમે પહેલી વખત બનાવતા હશો તો પણ એક સરસ બનશે તો બનાવવાની શરૂઆત કરી લઈએ તો ઘીને આપણે કઢાઈમાં એડ કરી લઈએ તો ઘી આપણું ગરમ થઈ ગયું છે તો એમાં આપણે લોટ એડ કરી લઈશું અને સરસ રીતે આપણે ઘીમાં એને મિક્સ કરી લઈશું લોટ આપણો સરસ રીતે ઘીમાં મિક્સ થઈ ગયો છે તો લોટને આપણે લાલ થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનો છે અત્યારે તમને થોડુંક મિશ્રણ કઠળ લાગતો હશે પણ જેમ જેમ લોટ આપણો શેકાશે એમ એ હલકો થતો જશે આ રીતે હલાવતા રહેવાનો છે અને લોટને સરસ રીતે આપણે શેકી લેવાનો છે ગેસની આંચ આપણે એકદમ ધીમે રાખીશું જેથી કરીને ધીમાતા આપણે આપણો લોટ સરસ રીતે શેકાય છે નહીં તો ફૂલ ગેસની ફ્લેમ ઉપર રાખીશું તો એકદમ લાલ થઈ જશે અને લોટ આપણો કાચો રહી જશે તો હલાવતા હલાવતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો લોટ આપણો થોડોક હલકો બની ગયો છે અને ચલાવવામાં પણ આપણને થોડીક આસાની રહે છે તો હજી આપણે લોટને ત્રણ થી ચાર મિનિટ માટે શેકવાનો છે એકદમ લાલ થઈ જાય અને સારો રીતે શેકી જાય ત્યાં સુધી આપણે એને આ રીતે ચલાવતા રહેવાનું છે તો પાંચથી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ આપણો એકદમ હલકો બની ગયો છે પણ હજી થોડોક લાલ નથી બન્યો તો થોડોક આપણે હજી લાલ થવા દઈશું એક થી બે મિનિટ માટે તો આ રીતે હજી એને ચલાવતા રહીશું

ઓગળી જાય એ રીતે આપણે હલાવી લેવાનો છે ઘી અને લોટ આપણો ગરમ જ હોય છે એટલે ગોળને ઓગળતા વાર નહીં લાગે અને કઢાઈ પણ આપણી ગરમ જ હોય છે એટલે તરત જ ઓગળીને તૈયાર થઈ જશે ગોળ સરસ રીતે ઓગળી ગયો છે તો હવે એને થાળીમાં આપણે ઠારી લઈએ તો અહીંયા મેં થાળીને ગ્રીસ કરી લીધી છે એમાં આપણે લઈ લેવાનું છે સરસ રીતે આપણે થાળીમાં ફેલાવી લઈશું સુખડીને આપણે સરસ રીતે થાળીમાં પાતળા પાતળી ઠારી લીધી છે થોડું ઘી ઉપર દેખાય છે પણ એ બધું સુખડી આપણી થોડી ઠંડી થશે એટલે બધું શોષાઈ જશે તો હવે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એના બટકા પાડી લેવાના છે તો અહીંયા તમને જે સાઈઝ પસંદ હોય એ પ્રમાણે નાના મોટા કટ તમે કરી શકો છો તો મેં આ રીતના કટ કરી લીધા છે તો આને પંદરથી વીસ મિનિટ માટે આપણે ઠંડા થવા દઈશું તો પંદર થી વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તમને સુખડી નજીકથી પણ બતાવો કે સુખડી આપડે એકદમ પોચી બની છે મઢામાં મુકતા ઓગળી જાય એવી જ આપણી સુખડી બની ને તૈયાર થઈ છે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી